તાપ્તી વેલી ઇન્ટરનેશનલ સ્કૂલે તેના વેલકમ 2026 કાર્નિવલ સાથે નવા વર્ષનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું, જે 3 જાન્યુઆરી 2026ના રોજ શાળાના કેમ્પસમાં યોજાયેલ એક જીવંત સમુદાય નિર્માણ કાર્યક્રમ હતો. કાર્નિવલનો મુખ્ય ઉદ્દેશ ટીવીઆઈએસ પરિવારના તમામ સભ્યો, વિદ્યાર્થીઓ, માતા પિતા અને સ્ટાફને એકતાનો ઉત્સવ, આનંદ અને સૌહાર્દની ઉજવણી માટે એકસાથે લાવવાનો હતો. તાપ્તી વેલી સ્કૂલ કેમ્પસમાં હાસ્ય, લાઇટ્સ, સંગીત અને ઉત્સાહથી ભરાઈ ગયું હતું. રોમાંચક બેન્ડ પ્રદર્શન, એક આશ્ચર્યજનક ફ્લેશ મોબ, આકર્ષક રમતો, સ્વાદિષ્ટ ફૂડ સ્ટોલ અને ખુશ ચહેરાઓએ શુદ્ધ ઉજવણીનું વાતાવરણ બનાવ્યું હતું. દરેક ખૂણે ખુશી અને સહિયારા પળોને દર્શાવ્યા, જેણે શાળા સમુદાયમાં બંધનોને મજબૂત કર્યા. માતા પિતા, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પૂરા દિલથી ભાગ લીધો, જેનાથી સાંજ શાળાની ગરમ અને સમાવેશી ભાવનાનું સાચું પ્રતિબિંબ બની. આ કાર્યક્રમે ટીવીઆઈએસની એવી માન્યતાને સુંદર રીતે પ્રકાશિત કરી કે એક મજબૂત સમુદાય સમગ્ર શિક્ષણ અને આનંદમય શિક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
હું હેતલ રાઠોડ, તાપ્તી વેલી ઇન્ટરનેશનલ સ્કૂલની હેડમિસ્ટ્રેસ. આજે અમે લોકોએ આયોજન કર્યું છે વેલકમ 2026 કાર્નિવલ. સ્કૂલના બધા જ છોકરાઓ એ પાર્ટિસિપેટ કર્યું છે. એ લોકોએ પોતે સ્ટોલ્સ મેનેજ કર્યા છે. અમારી સાથે બે એનજીઓઝ બી છે આજે, જે અમારા પાર્ટિસિપન્ટ છે અને એ લોકોએ બી પોતાના સ્ટોલ્સ લીધા છે. અમે લોકોએ મ્યુઝિક બેન્ડ બી રાખ્યું છે અને બધા જ પેરેન્ટ્સે બહુ જ એન્જોય કરી રહ્યા છે. આ એકચ્યુઅલી ઇવેન્ટ એટલે ક્રિએટ કર્યો છે કે પેરેન્ટ અને છોકરાઓ અને ટીચર્સ એક ફેમિલી તરીકે સેલિબ્રેટ કરીએ નવા વર્ષને અને સાથે પોઝિટિવિટીથી welcome કરીએ આખું આ ન્યૂ યર, તાકે 2026 અમારા બધા માટે એકદમ જ સુખદાયક અને એકદમ હેપી રહે. અમારી સાથે ડૉક્ટર પૂજા વ્યાસ અમારા ચીફ ગેસ્ટ રહ્યા હતા આજે અને એને બી બહુ જ એન્જોય કર્યું છે અમારી સાથે અને wishing everyone happy 2026.
મારું નામ પૂજા વ્યાસ છે. હું એક lifestyle coach, business and communication માટે ટીચિંગ આપું છું.
મેમ, તમને અમારી સ્કૂલમાં, તાપ્તી વેલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવીને અમારું છોકરાઓનું કામ કાર્નિવલમાં કેવું લાગ્યું?
સી, ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ તો સૌથી પહેલાં thank you કહેવું પડશે તાપ્તી વેલી ઇન્ટરનેશનલ સ્કૂલને, જે લોકોએ આ રીતના કાર્નિવલનું આયોજન કર્યું છે, જેમાં બાળકો નહીં, બાળકોના માતા પિતા અને એમના દાદા દાદી સુધીના લોકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. સી, બાળકોને જ્યારે નાની ઉંમરથી જ જવાબદારી સોંપવામાં આવે છે કોઈ કાર્યની પરફોર્મ કરવાની, તો ત્યાંથી એક શરૂઆત થતી હોય છે ઘડતરની. સો મને તાપ્તી વેલીનો આ પ્રયાસ અને મારો આ અનુભવ ખૂબ જ પોઝિટિવ રહ્યો અને સ્કૂલની જે ટીમ છે, આ ઇવેન્ટ આમ તો 2થી 3 કલાકનો હોય, પણ ટીચરો, વાલીઓ, એમના મા બાપનો એટલા દિવસ સુધીનો આ સંઘર્ષ હોય છે, ડેકોરેશન, એટમોસ્ફિયર, ફૂડ સ્ટોલ અને વ્યવસ્થા. અને તમે મારા હાથમાં જોઈ જ શકો છો, સન્માન આપવાની એઓની વૃત્તિ, બધું જ અપ ટુ the mark છે. સમગ્ર ટીમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મારો અનુભવ સુખદાયક, આનંદપૂર્ણ અને ફરી વખત આવતા વર્ષે પણ હું આવીશ એવો આગ્રહ છે મારો.
અને એક ખાસ વસ્તુ જે મેં જોઈ છે આજે આ કાર્નિવલમાં, ઘણા બધા ડિસેબલ બાળકોને પણ એ લોકોએ, દિવ્યાંગ બાળકોને પણ મોકો આપ્યો છે. એક બે સ્ટોલ્સ મેં એવા પણ જોયા છે જ્યાં પેરેન્ટ્સે પોતે લીડ કરી છે. So this is a new era of 2026. So મારી વર્ષની શરૂઆત ખૂબ જ સરસ અને પોઝિટિવ રહી છે. Thank you, team Tapti Valley International.